મિત્રો, દિયા અમારા પડોશમાં જ રહેતી હતી. એકદમ ચંચળ સ્વભાવની અને ભોળીભટ હતી. ઉંમર એની 11 વર્ષની હતી પણ વાતો જાણે ભારતની પ્રધાનમંત્રી હોય એમ એવી મોટી મોટી કરતી હતી. એને જોઈને મને વોટ્સએપમાં આવતો હસતો ઇમોજી યાદ આવી જતો. દિયા અને મારો દીકરો ધ્યાન બંને સરખી ઉંમરના જ હતા. એક જ સ્કૂલમાં જોડે હોવાથી દિયા અવારનવાર અમારા ઘેર આવતી. ધ્યાનને દિયાનું પાગલપન નહોતું ગમતું. એ કોઈ જ વાતને સિરિયસ લેતી જ નહોતી. એના મમ્મી પપ્પાએ બહુજ લોકડાઉનમાં ઉછેરી હતી. એમાં પણ એકની એક જ, એટલે વધારે પ્રેમ મળ્યો હતો એને જીવનમાં. એકવાર દિયા મારા ઘરે આવી. મને ધ્યાન વિશે કહેવા લાગી કે આંટી, આ ધ્યાનને કહેજો કે દુનિયામાં વૈજ્ઞાનિકોની કમી નથી. આખો દિવસ બસ કંઈક ને કંઈક કરતો જ હોય છે પ્રયોગશાળામાં, અને હું જાઉં એની પાસે તો મને કંઈ જ નથી શીખવાડતો. હું હં મેં કહ્યું, સારું બેટા, હું એને સમજાવીશ કે એ તને શીખવાડે હો કહીને હું મનમાં જ હસી પડતી. દિયા બોલી, તમે બહુજ સરસ છો આંટી, જોજો તમારા ઘેર તમારી વહુ આવશે ને એ બહુજ સુખી થશે. ઓલા કીર્તિબેનના ઘેર ખબર છે, તેઓ બિચારી શીલાભાભીને બહુજ હેરાન કરે છે. દિયાની આવી પંચાયતવાળી વાતો સાંભળીને મનમાં તો ખૂબ જ હસવું આવ્યું. પછી મેં એને મજાકમાં હસતા હસતા કીધું, એક કામ કરને, તો તું જ આવી જજે મારા ઘરે મારી વહુ બનીને. દિયા ઘડીક તો ગંભીર થઈ અને પછી કંઈક વિચારતી હોય એમ બોલી, આંટી, મારે તો લગ્ન જ નથી કરવા. હું તો બસ મમ્મી અને પપ્પા જોડે જલસા કરીશ. એમને મૂકીને નહીં જાઉં ક્યાંય. એની આવી મોટી મોટી વાતો સાંભળીને મેં વાત ફેરવી લીધી. એ દિવસે તો રાતે ધ્યાનને કહ્યું કે એ દિયાને ભણાવવામાં મદદ કરે તો ધ્યાને હસતા હસતા કહ્યું, મમ્મી, એ ખિસકોલીને બસ મસ્તી જ કરતા આવડે છે. એનામાં કોઈ જ પ્રકારની સેન્સ જ નથી. આખો દિવસ હી હી કરતી હોય છે. મેં કહ્યું, એવું ના બોલાય બેટા, પછી ક્યારેક તને એની આવી જ મસ્તી યાદ આવશે. પછી તો સમય પસાર થતો ગયો અને જાણે દિયાના જીવનમાં વાવાઝોડું આવ્યું. દિયાની મમ્મીને છાતીનું કેન્સર થયું અને જ્યારે ખબર પડી ત્યારે બહુ જ મોડું થઈ ચૂક્યું હતું. આપણા સમાજમાં સ્ત્રીઓને આ જ તકલીફ છે.
કંઈક નાનું અમથું દુખે તો એને અવગણવું સારી વાત છે પણ જ્યારે એ દુખાવો સતત રહેવા લાગે તો તપાસ કરવી જ જોઈએ. સહન કરવું અલગ વસ્તુ છે અને સહનશીલ બનવું અલંગ. દિયાની મમ્મીમાં આ સમજણ આવતા ઘણું મોડું થઈ ગયું હતું. બીમારીના 6 મહિના બાદ એમનું અવસાન થઈ ગયું હતું. હસતી રમતી દિયા હવે એક જવાબદાર દીકરી બની ગઈ હતી. સમયનો ખેલ પણ કેવો હોય નહીં, માણસને કયાંથી કયાં લાવી મૂકે. જીવનમાં ખરાબ સમય આવે ત્યારે એની એક માત્ર દવા સમય જ હોય છે. દિયાની મમ્મીના અવસાન બાદ મેં દિયાને પહેલા જેવી ક્યારેય ના જોઈ. મારું હસવું ઇમોજી હવે રોતું દેખાવા લાગ્યું હતું. દિયાના પપ્પા પણ એક મા બનીને પોતાની વહાલી દીકરીને સમજાવતા હતા પણ કહેવાય છે ને કે ઘોડે ચડ્યા તો બાપ મરજો પરંતુ દરણા દળતી મા ન મરજો. એટલે દિયાના જીવનમાં માની કમી એના પપ્પા કે અમારા જેવા બીજા પડોશીઓ પણ ના પૂરી કરી શક્યા. સમય પણ જાણે વહેતો ગયો. ધ્યાન લંડનની કેમ્બ્રિજમાં યુનિવર્સિટીમાં ભણવા માટે ગયો છે. દિયા પણ MBBSમાં અભ્યાસ કરી રહી છે. દિયા અને ધ્યાન બેઉ સારા મિત્રો બની ગયા છે. બાળપણ કરતાં. આમ જ દિયા એકવાર ફરી મારા ઘરે આવી હતી. દિયા: કેમ છો આંટી? મેં કહ્યું, બસ મજામાં, બોલ આજે કેમ ભૂલી પડી આ ઘરે? દિયાએ કહ્યું, આંટી, MBBS પૂરું થઈ ગયું અને મને જોબ મળી ગઈ. સરસ, પપ્પાને ફોન કર્યો પણ તેઓ સાંજે આવશે એટલે કંઈક કોઈકની સાથે શેર કરવું હતું એટલે અહીં આવી ગઈ તમારી પાસે. મેં કહ્યું, આ તો બહુ સરસ કામ કર્યું બેટા, તો હવે જોબ કેટલો ટાઈમ કરવાની છે તારે? દિયાને જાણે મેં બહુ અઘરો સવાલ પૂછ્યો હોય એમ બોલી, કેટલો ટાઈમ એટલે આખી જિંદગી કરવાની. મેં કહ્યું, કેમ લગ્ન નથી કરવાના તારે? દિયા જાણતી હતી કે આ વખતે હું એને મજાકમાં નથી પૂછી રહી. એણે પણ એ જ નિખાલસતાથી જવાબ આપ્યો, આંટી, લગ્ન વિરોધી હું નથી પણ હા, પપ્પાનું મારા સિવાય કોઈ નથી આ દુનિયામાં. એમને આમ એકલા મૂકીને મારાથી નવી જિંદગી શરૂ નહીં થાય. પછી એકદમ હસતા હસતા કહેવા લાગી, હા, જો પપ્પાને દહેજમાં લઈ જાઉં અને સામેવાળાને મંજૂર હોય તો કંઈક વિચારું. હું પણ હસવા લાગી. એને હસતી રાખવા પણ મારા આંખના ખૂણા જરૂર ભીના થઈ ગયા હતા. 2 વર્ષ બાદ ધ્યાન પણ ડૉક્ટર બનીને આવ્યો અને એના આવ્યાના 2 દિવસ બાદ રાતે એ મારી સાથે એની કોલેજની ને બધી વાતો કરતો હતો. એમ પણ અમે બે સંબંધમાં મા દીકરો ઓછા અને મિત્રો વધારે સારા હતા. મેં હસતા હસતા ધ્યાનને કહ્યું, ત્યાં ખાલી તારી ડિગ્રી જ લીધી કે કોઈ ભૂરીને પણ ફેરવી? ધ્યાનને શરમાતા કહ્યું, શું મમ્મી, તું પણ ભણવા જ ગયો હતો, છોકરીઓ ફેરવવા નહીં? અને એમ પણ મારા દિલમાં એક છોકરી વર્ષોથી ફિટ થઈ ગઈ છે, પણ એને ક્યારેય જણાવ્યું નહોતું. હવે એ સમય આવી ગયો છે કે એને હું મારા દિલની વાત કહી જ નાખું. બીજા દિવસે ધ્યાન દિયાના ઘરે જાય છે. રવિવાર હોવાથી દિયા ઘરનું કામકાજ કરતી હોય છે. ધ્યાન આવે છે એટલે દિયા પણ ધ્યાન અને એના પપ્પા સાથે બેસે છે વાતો કરવા કરવા. ધ્યાન પછી એકદમ સ્વસ્થ થઈને કહે છે, જુઓ અંકલ, હું જાણું છું કે તમે દિયાને કેટલો પ્રેમ કરો છો. હું એવું તો નહીં કહી શકું કે હું તમારાથી વધારે પ્રેમ કરું છું, પણ હા, એવું ચોક્કસ કહીશ કે આખી જિંદગી દિયાને ખૂબ જ પ્રેમ કરતો રહીશ. જ્યારથી સોનલ આંટીની ડેથ થઈ ત્યારથી દિયામાં આવેલા પરિવર્તને મને એના તરફ આકર્ષવાનું કારણ આપ્યું હતું. મારે મારી પહેલાવાળી દિયા જ પાછી જોઈએ છે. અને હા દિયા, હું તને પ્રેમ કરું છું તો તારે પણ મને કરવો જ પડશે એવું હું નહીં કહું, પણ હા, તારા પપ્પાને સાચવવાની જવાબદારી હું બહુ સારી રીતે નિભાવીશ. I love you so much. દિયાને કંઈ જ નહોતું સૂઝતું કે એ ધ્યાનના અચાનક થયેલ પ્રપોઝલનો શું જવાબ આપે. છેવટે દિયાએ એના પપ્પા સામું જોયું અને એમની આંખોના ઈશારાને સમજીને બોલી, આજથી નહીં પણ બાળપણથી જ, પણ દહેજમાં. ધ્યાને એની વાત કાપતા જ કહ્યું, હા મેડમ, ખબર છે હો. આજે બે વસ્તુ સરસ થઈ ગઈ. પહેલી, મને મારી પહેલાવાળી દિયા પાછી મળી ગઈ, પણ એક નવા સંબંધે દીકરીના, અને બીજું મને મારું પહેલાવાળું હસતું રમતું ઇમોજી પાછું મળી ગયું.